સુરતના વાલમનગરમાં ભરાયા હતા ખાડીપુરના પાણી. પીવાના પાણીમાં દૂષિત પાણી ભળી જતા રોગચાળો. ખાડીના પૂર ઓસર્યા, પરંતુ ગંદકીએ માછા મૂકી. સોસાયટીમાં ઝાડા ઉલટીના કેસ જોવા મળ્યા. ત્રણ જેટલા ઝાડા ઉલટીના કેસ સામે આવતા પાલિકા તંત્ર દોડતું થયું. પાણીજન્ય રોગ ફેલાતા આરોગ્ય વિભાગની મેડિકલ ટીમ સોસાયટીમાં પહોંચી ઘરે ઘરે જઈને સર્વે હાથ ધર્યો.
તમારું નામ?
મહેશભાઈ વાઘાણી.
મહેશભાઈ, કઈ સોસાયટી છે ને કઈ રીતની અત્યારે તકલીફ?
વાલમનગરની અંદર હું પ્રમુખ છું અને વાલમનગર સોસાયટીની અંદર આજે પાણીનો થોડોક ઉતાર જે હતો એ ઉતરી રહ્યો છે ધીરે ધીરે. અને અત્યારે જે ગંદકીનો માહોલ આપશ્રી બધા જોઈ રહ્યા છો, તો એસએમસી દ્વારા આપશ્રી મીડિયા મંતવ્ય ન્યૂઝ દ્વારા એટલું ખાલી પહોંચાડવામાં આવે કે તાત્કાલિકના ધોરણે આ ગંદકીને દૂર કરવામાં આવે, સાફ સફાઈથી આ ગંદકીને દૂર કરવામાં આવે, જેથી કરીને આવનારા ભવિષ્યની અંદર બાળકો, માતાઓ, બહેનો આ બધા સુરક્ષિત રહી શકે.
અત્યારે હાલત કેવી છે ખાસ સોસાયટીની?
સોસાયટીની હાલત જે પાણીનો ઉતાર થયો પછી બહુ ગંભીર છે. ઘણાનું નુકસાન, માલ મિલકતનું નુકસાન થયું છે. ઘણાના જે નીચે ભાડુઆત છે ખાસ કરીને એ લોકોને, બધા જ લોકોને બહુ ખાસું એવું નુકસાન છે, જેથી કરીને સરકારને પણ અપીલ છે કે આ નુકસાનની કંઈ ભરપાઈ થાય એવું કંઈ ગોઠવી આપે.